લોકસભા અને રાજ્યસભામાં સાંસદોના સસ્પેન્શન મુદ્દે વિપક્ષ આક્રમક છે ત્યારે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સોનિયા ગાંધીએ મોદી સરકારને નિશાને લીધા કોંગ્રેસની સંસદીય દળની સોનિયા ગાંધીએ કહ્યું હતું કે સરકારે લોકતંત્રનું ઘડું દબાવી દીધું છે પહેલા ક્યારે પણ આટલા સાંસદોને સસ્પેન્ડ કરાયા નહોતા સંસદના બંધારણ ગૃહમાં સેન્ટ્રલ હોલમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક યોજાઈ જેમાં પાર્ટીના પૂર્વ પ્રમુખ સોનિયા ગાંધીએ પણ સંબોધન કર્યું સંસદમાં વિપક્ષી સાંસદોના સસ્પેન્શન મુદ્દે સોનિયા ગાંધીએ કહ્યું છે કે સરકારે લોકતંત્રનું ગળું દબાવ્યું છે આ પહેલા ક્યારે પણ આટલી મોટી સંખ્યામાં સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા નહોતા તે પણ એક વાજિબ માંગણી કરવા બદલ ચૌદ અઢાર અને ઓગણીસ ડિસેમ્બરે લોકસભા અને રાજ્યસભામાંથી એકસો એકતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સંસદમાં બે યુવકોની ઘુસણખોરી અને સુરક્ષા ચૂક મુદ્દે સોનિયા ગાંધીએ કહ્યું છે કે તેર ડિસેમ્બરે જે થયું તે સ્વીકાર્ય નથી અને તેને યોગ્ય ઠેરવી શકાય નહીં પીએમને આ મુદ્દે રાષ્ટ્રને સંબોધિત કરવામાં ચાર દિવસ લાગ્યા અને તે પણ સંસદની બહાર આમ કરીને તેમણે સંસદની ગરિમા અને દેશના લોકો પ્રત્યેની તેમની અવગણના દર્શાવી છે

अदानी जी पे कोई चर्चा नहीं हो रही है राफेल पे फ्रांस ने कहा है कि भैया इन्वेस्टिगेशन नहीं अला हो रहा उस पर कोई चर्चा नहीं हो रही है बेरोजगारी पे कोई चर्चा नहीं हो रही है તેમણે ત્રણ રાજ્યની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને મળેલી હાર અંગે પણ પોતાની વાત રજૂ કરી સોનિયા ગાંધીએ કહ્યું કે છત્તીસગઢ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની ચૂંટણીના પરિણામો આપણી પાર્ટી માટે ઘણા નિરાશજનક છે આ સમયે આપણી સામે મોટો પડકાર છે તેમ છતાં મને વિશ્વાસ છે કે આપણા સાહસ અને સતત કોશિશોથી આપણને સફળતા મળશે બ્યુરો રિપોર્ટ જીએસટીવી